देखो तो चेतन भाई ने ये चट्ठा
કઈ છઠ્ઠી હોય
कैसे कैसे भाग रहा है। देखो तो चेतन भाई दूसरा भी वहां से निकाल रहे हैं। चलो तो मिलते हैं उसको निकालने के बाद। જો ચેતનભાઈ કેવી મહેનત કરે છે દોસ્તો. જો અહીંથી કાઢવાના છે ચેતનભાઈ મોટા crab. તો આપણે મોટા ક્રેપનો પણ વીડિયો બનાવવાનો છે. એ આમાં આપણે ગોતવા જવાનું છે. ક્યાં જો દેખાય, થોડુંક ઝૂમ મારીએ આપણે.
મારે હવે ભાઈ આ ખાડી મારે નથી થવું.
જો ના ગોતવાના છે દોસ્તો મોટા crab કડેસલા.
તારે આવું
બોલો ચેતનભાઈ.
મંગલની ખાડીમાં આવું?
બંગાળની ખાડીમાં ચેતનભાઈ કહે છે કે આપણે કેકડા કાઢવા જવાના છે બંગાળની ખાડીમાં દોસ્તો. બંગાળની ખાડીનો કેવો વીડિયો થશે જોયા જેવો થશે દોસ્તો. તો ચલો દોસ્તો, આપણે નેક્સ્ટ ટાઈમ બંગાળની ખાડીમાં જવાના છે. ક્યાંક તો કેસલા આવે ને ક્યાંક તો વાવાઝોડું આવે, બેમાંથી એક આવીએ.
આવો બીજા મહિનાની 32 તારીખે જવાનું.
હા, જો બીજા મહિનાની 32 તારીખે, સાંભળીને તારીખ સાંભળીને ભાઈ, બીજા મહિનાની 32 તારીખે અમે જવાના છે. જેને જેને જોઈન્ટ થવું એ થઈ જાય. તો એટલી મહેનતની બાદ દોસ્તો આ દર ખાલી ગયું છે ચેતનભાઈનું. તો ચેતનભાઈ હવે ઓલરેડી આપણે કઈ બાજુ જવાનું છે? ચલો તો ચેતનભાઈ વાં દેખાડે છે, તો આપણે ઈ બાજુ જવાનું છે દોસ્તો. તો ચલો ના જઈને વીડિયો સ્ટાર્ટિંગ કરીએ.
જો તો દોસ્તો, અહીંયા પણ એક ક્રેપનું દર છે. તો ચેતનભાઈ વાંથી આવી રહ્યા છે, જોઈ લ્યો ચેતનભાઈ ક્યાંથી આવે છે. જો ચેતનભાઈ આવે છે તો ચેતનભાઈ જલ્દી અહીંયા આવી જજો. જો દોસ્તો, અહીંયા દર છે, દેખાય છે? ચલો થોડુંક ઝૂમ. તો નાનું બચ્ચા આવે છે, ચેતનભાઈ અહીંયા આવે છે. તો ચલો વિડીયો ઓલરેડી ચેતનભાઈ એટલો હાથ ચાલી દીધો છે. ઓ my God,
આવું છે.
ओ चेतन भाई ने निकाल लिया, देखो यार वो छोटे वाला crab है, दिखाओ तो चेतन भाई,
मेरे को लगा कुछ नहीं। तो कहता हूँ गानी साथी नहीं गई।
देखो।
તો
ओ my God, इसने काट लिया चेतन भाई को, बहुत मजा आया मेरे को।
મારા મને તો લાગુ આમ આવે।
<laughs> और चेतन भाई के साथ अन्याय हुआ। इतनी छोटी सी खेत थी, इसको क्या बोले, केकड़ा बोले, केकड़ी बोले या क्या बोले इसको, મને નથી ખબર હું કેવું है। तोड़ दिया। તો જો દોસ્તો, મેં તમને કીધું હતું ને કે વાં જઈને કડેસલા કાઢીએ, તો જો અહીંયા કેકડાનું દર છે, તો હું અહીંથી કાઢીને બતાવું છું. તો વિડીયો પૂરો જોજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો.
આપણે લાગે છે ત્યાં લગન રમેશભાઈના હાથમાં કેસલો અડી ગયો છે અને હવે એ કેસલો બારો કાઢવાની કોશિશ કરે છે. કેસલો કવરાય છે બહુ. ને આપણે કેસલો રમેશભાઈએ કાઢ્યો છે, થોડોક નાનો મળ્યો છે, તો બધા જોશું. એક જ લાંગો છે.